આપણા ઘરના કુળદેવી માતાજીના મંદિરે આવતા રહે છીએ. ગાઈસ, આપણે જવા માટે તૈયાર થઈ ગયા અને આપણી ગાડી ઘરે આવી જઈ છે. તો આપણે ગાડી લઈને જવાના. કિશનભાઈ આવવા નહીં, પછી આપણે નીકળીએ. અને આ પિંકીનમાં ભાભી તૈયાર થઈ ગયા. હવે આપણે જઈએ છીએ. હું અને અર્જુનભાઈ જઈએ છીએ ખેતરના અંદર. એટલે હવે અમે ખેતરના અંદર જઈએ છીએ. જોવો તમે.
આજ પબ્લિક પ્લેસ બહુ બધી છે ને, એટલો વિડીયો બનાવે છે ટાઉનમાં.
સારું યાર, કારો ભાઈ કોક બતાવ દો ગાઈસ. ગરોળી તા હંગાત જ આવી હતી ફરવા. બહુ ભારે કામ કર્યું ગાઈસ. કારાભાઈના બાઇકમાં ગરોળી પહેજી હે.
મને તો ખબર જ નહીં ગલોરી ચારની પહેરી.
હવે કરશું આપણે. તો ગાઈસ, હું અને કારોભાઈ અમે જઈએ છીએ નંદાસન. અને આજ તો આઠમમાં મેં નહીં ધોઈને અમે બે બે નીકળી ગયા છીએ. તો તમે જોઈ શકો છો આજે ને
ખરા બપોરે નીકળે છીએ, 2-2:30 વાગવા આયા છે અત્યારે.
તાપ આપણે ગાઈસ ખામ તો ખાધું નહીં કોઈ, ખાલી કારાભાઈ અંગાત આવી બેસી ગયા છીએ બાઇકના અંગાત. તો ગાઈસ, તમને હું બહારનો નજારો બતાવી દઉં.
હા,
જબ્બર નજારો છે આજ તો. દેખો ગાઈસ, નજારો જુઓ તમે.
એ હારું. તમે
દેખો ગાઈસ, નજારો જુઓ. આ કારું વાદળું હો ખાલી, અને આ આજુબાજુ કારા વાદળા નહીં. તમે કારો ભાઈએ બ્લોગિંગ ચાલુ કરી નાખી છે ઇન્સ્ટાગ્રામમાં મેલવાની. તો દેખો ગાઈસ, શરૂઆત કરે છે વિડીયો મેલવાની.
ગાઈસ, અત્યારે અમે નીકળી નંદાસન જવા માટે.
જો ગાઈસ, આપણે હે ને આટલે નંદારમાં આવી ગયા. તો કારો ભાઈ કોક લેવા જાય સામાન, પછી આવો. દેખો, આ ઉભા રહ્યા, ગઠિયા લાવી દીધા અને આપણે જઈએ.
બે જા.
ગાઈસ, આજ તો વાતાવરણ મસ્ત હો કરા આઠમનો.
વાદળા બધા.
રાહો જે વરસાદ ના પડે તો મજા આવી આજ. દેખો ગાઈસ, કેવું મસ્ત વાતાવરણ છે. અને આજ તો ફરવા નીકળી ગયા મોન કારો ભાઈ, એટલે વધારે મજા આવે. નજર છે, મસ્ત વ્યૂ આવે ગાઈસ. અને પેલો કૂતરો જો બેસી રહ્યો, દેખો, એ બચારો તડકાનો તપી રહ્યો દેખો. તો ગાઈસ દેખો, રિમોટ કંટ્રોલ ગાડી કારો ભાઈ ચલાવી રહ્યા. દેખો, હેડ હા,
હા, આટલું તો હેડ કેટલી બી હેડ.
મસ્ત હેડ. આટલી બહુ થઈ ગઈ. દેખી મસ્ત દેખાય.
બે અંગાત કોમ નહીં કરતો.
એક એક કરા.
કોકના ઠોકાઈ જાય.
એ રાય તો બે અંગાત દબાવો હતા મમ્મી પપ્પા તો.
ચાર્જિંગ નહીં થતું લાગે, ચાર્જિંગ નહીં. દેખો, નીચે લોગો દેખા રહા.
કોમાં ચાર્જિંગ નહીં ઓના અંદર,
હમ એમાં ચાર્જિંગ નહીં આવતો, એમાં પાવર આવે.
પાવર નહીં એટલે
એટલે પાવર નહીં એટલે
આમાં તો ચાર્જિંગ હા ન કહો.
હેડી રમકાટ અમારા મસ્ત હેડી રહી ગાડી.
ના ચાલે એટલી થઈ ગઈ.
આપણે ખેતરમાં ચલાવીશું, હેડ ઓફ રોડિંગ કરીશું.
એ થાય હોયથી આ બે હંગાત દબાવો ને બે
અને એની ગાડી ચલાવવાનું
બંધ થઈ જાય. શું મજા આવે.
હોવો નહીં, પાવર ઓછો હેડતી નહીં.
અલે એમાં પાવર પેલા થઈ ગયા એટલી.
કોક ટાઈમ હેડ આગળ.
આગળ હેડ
બહાર નહીં જતી, બહારે જાય પણ ધીમી જાય. તું બી હે ગાડી તમારી? ઓ દેખો ગાઈસ, કારો બી કોક બતાવ. દેખો ગાઈસ, ગરોળી તા હંગાત જ આવી હતી ફરવા. મને લાગે પેલા એમના ઘરે આવી ગયા.
હંગાત ફરીને આવીએ.
ઉતાર ના, બે ચોટી રહી હે.
એસી ચડી ગઈ લાગે બાઈકમાં.
આટ સાઈડ ના દે, મને બીક લાગે.
મારતા નહીં હો, ખાલી ઉતારી.
ખાલી દોરાઈ દઈ હતી એ અંદર પેહી હવે કાઠું કોમ.
હવે પતી ગયું. હવે તો એમાં પોણી છોટી હોય તો હાલ નીકળી જાય.
હા છે, થોડું બીવરા ને ત્યાં તમે યાર ખોટું કર્યું.
લાવ માં જોઈ લાવો, તમે પહેરી લાવવાની યાર.
હવે બાઈક ખોલવું પડશે અમારે ગાઈસ. લાગે રહ્યું આ સાઈડ આવી લાગે.
હારી આવા દેખાડા.
અરે અરે નહર દે,
ચાલે.
જતી રહી.
ફોન રહી એના નેચર.
હા, તઈ હોન એટલે તમારા બાઈકમાં
ઇકન ને ઇકન ફરે અમારે. હા, એ મોય પેહી ગયા.
ડબલું ભલ્લાને પોણીનું યાર.
બે કેમ પેહી જી ગયા?
પણ છિલકાઈ દે ને ડેકીમ પેજી. હવે કરશું કાઠું કર્યું કોમ
ઓમ પોણી નાખીને તરત નીકળી જાય.
હું ને હારી જાય.
પોણી ના સોટા થાય એટલે ગરોળી ના ઊભી રહે.
પણ હું એમ કહું કે ચાર નહીં હશે ગરોળી અમને.
એ તેમ ઘેરથી આવી છે મહેમાન ગતિ.
એવું મને લાગે. હેતી ઘરે આવી હો.
આ એ મેલી તે ખાટલા ઉપર જ પડી.
નવું મહેમાન આવ્યું એટલે ખાતિરદારી કરો તમે. જો ચા પાવો, પાણી પાવો, દૂધ પાવો તમે તો ઘરોળી.
હવે હું કાઢવાની
જો ગાઈસ, અંદર હે ને ઘૂસી જી હે ગરોળી, દેખાતી નહીં જોઈએ યાર.
અંદર મોય પહેરી છે.
નેકર છે રે ચાલો, હજુ બી નહીં નીકળી, હવે નીકળશે. નહીં નીકળે લાગે
હલતી નહીં અંદર.
કારા, નહીં નીકળો. એ આટલી બધી પપ્પા બાઇકમાં આટલું બધું હેડારી ના આયા તો એ નહીં નીકળી, હવે નીકળશે.
જવા દે તો પોણી.
મને લાગતો નહીં નીકળે કારા.
માટીનો ઢેપો ભૂલ પડે હે.
કાળા પોણી સોટતો બે ડબલો.
ગાઈસ, દેખાતી થા નહીં જોય.
હા,
અરે તે ગરોળી હે અંદર. હા
કાળા પોણી ડબલું ભલ્લાય
જો ગાઈસ, આ રહી.
આમ પોણી નીકળી જાય.
નીકળી જ જાય ને, ગરોળી પોણી ના અડે.
બહુ ભારે કામ કર્યું ગાઈસ. કારાભાઈના બાઇકમાં ગરોળી પહેજી હે.
મને તો ખબર જ નહીં ગલોડી ચારની પહેરી છે.
આવો કરશું આપણે
હા હા, પાણી દેખાય એ રહી
ગાઈસ, બહુ ભારે કામ. હા, હવે ગરોળી કાઢવી ચેવડી.
કને.
અલે અહીંયા ડબલું ભર્યો, સાલક મારો એટલે નીકળી જાય.
આજે પોની વીરો તો નીકળી જા.
લ્યો, ચો ગાંધીજી યાર.
વાયરોમ કેબલોમ ગાઈસ, આ કેબલોમ પહેજી.
હલવાય આવો માય.
હવે કરશું
ક્યાં જઈ
બાઈક ધોઈ દે એટલે જતી રહે. અમે નવા નવા જુગાડ કરી રહ્યા હવે અમે, પણ ગરોળી કાઢવી પડશે ને, નકર નહીં જાય તો
ગરોળી તો દેખાતું જ નહીં. નહીં તો શર્ટમાં બટમાં ચડી જાય, પેન્ટમાં તો.
જવાનો ટાઈમ થઈ ગયો ને હવે મોડું થાય નહીં. બાઈક એકદમ ધોઈ નાખ્યું હતું અમે, પણ તોય ગરોળી હજુ મળી નહીં અમને. દેખાય છે તો ગાઈસ, હવે આપણે જવાનું છે જેતલપુર ઘરે, આપણા ગામડે. દેખનો હોય તો નહીં મળતી હજુ એ ગરોળી અંદર મોટી દઈ.
કારણ કે
થોડા દાડા મારે કેટલું થઈ ગયું તો મેં ખાઈલું, મેં ખાધું નહીં. કેટલા મેં બે જાનનું લાવે ને તારનું એક વાર ખાધું, એ ખાધું, એ મેં નહોતું ખાધું. ગાઈસ, આપણે જવા માટે તૈયાર થઈ ગયા ને આપણી ગાડી ઘરે આવી જઈશ. તો આપણે ગાડી લઈને જવાના. કિશનભાઈ આવવા નહીં, પછી આપણે નીકળીએ. અને આ પિંકીનમાં ભાભી તૈયાર થઈ ગયા, હવે આપણે જઈએ છીએ. આ રીતે દેખો, અમારી મિની ફંટી લઈને જવાનું છે આજે. શું પાડો, ફોટો પાડો તારો? તો કઈ દેખાવાનો ફોટો પાડવાનો છે. જવા માટે તૈયાર થઈ ગયા. એ તો એવું નહીં
પાછું બેસે.
જલ્દી હટો. આપણી ગાડી અર્ટિગા દેખો. બહાર કારું કારું તે મસ્ત કરી નાખ્યું, નવું નખાયું. આપણા ઘરના કુળદેવી માતાજીના મંદિરે આવતા રહે છીએ. આગળ આમાં બાનું મોઢું બતાવું મારા. દેખો જો ગાઈસ, અમારા બા છે.
ભાઈ આવો. આ તું ફોન કેમ નતો ઉપાડતો?
ફોન કોકનો નંબર હતો. ગાઈસ, અમારા તેજલ બા. તો ગાઈસ, દેવો નિવેદ બની ગયું. હા, દેખો ગાઈસ, ચુંદરી છે મસ્ત. હું અર્જુનભાઈ જઈએ છીએ ખેતરના અંદર. એટલે હવે અમે ખેતરના અંદર જઈએ છીએ. જોવો તમે.
આજ પબ્લિક પ્લેસ બહુ બધી છે ને એટલે વિડીયો બનાવે છે ટાઉનમાં.
સારું યાર, જોઈએ દેખીએ કે નહીં.
કે માતાજી, આજે અમે આવી ગયા છે અમારા ગામડે માતાજીના દર્શન કરવા માટે.
પેલા અમે ખેતરમાં જઈને આવીએ.
આટલી પબ્લિક છે.
એટલે એવું બનાવી દે. હું આપણા ખેતરમાં આવી ગયા છીએ. આટલા પપ્પા દીવો કરી રહ્યા, અર્જુનભાઈ યાર.
મફત જેવું કઈ નથી.
એ જ હવા બહુ હોય ને તે દીવો જ નહીં થતો. કેટલી બધી હવા આવે છે તો મસ્ત હવા આવે ગાઈસ, ઠંડી ઠંડી વાતાવરણ ઠંડુ આજ તો. મારી કુંડી દેખો. ખેતરમાં ચાહે ચોકીદાર રાખી દીધો કૂતરું. ઇંગ્લિશ હલ્યા. કઈ સારું આપણું ખેતર. હવે 10 લાખ તો પાકા જ આ મહિના આ વર્ષના. વાતાવરણ મસ્ત હતું. મંદિરે આવતા રહીએ. અર્જુનભાઈ રહ્યા. પલ્લે ભરાવાની શરૂઆત થઈ ગઈ. હવે તમે બતાવો. જો ગાઈસ, ગાઈસ લાઈટ જતી રહી છે અત્યારે થોડીક વાર માટે. દેખો ગાઈસ, આએ લાઈટ, ગાઈસ લાઈટ આવી ગઈ છે.
ગાઈઝ, અર્જુનભાઈ અને યોગેશભાઈ દેવા સેવામાં ઊભા રહ્યા છે, તો તમે જોઈ શકો. અત્યારે નિવેદ બનવાનું ચાલુ છે માતાજીનું, કુળદેવી માનું. ગાઈઝ, આપણે આવી ગયા છીએ નિવેદ કરવા. તો આટલે ચાલુ છે. અમારા વિષ્ણુજી કરે છે નિવેદ.
ગાડી બોલે તો બોલે બોલે.
આ પિંકી મા ભાભીને બે.
ના.
હાલો કાકા, ના ધૂપ કરવા.
એ તો કરી દેજો.
બધા થોડું થોડું ધૂપ દો. કારણ અર્જુન, બધા થોડું થોડું દે તું.
કિશન વાસણ ખોજો લાઈનમાં કર. એટલે થોડું લે.
થોડું થોડું લે.
બસ એક વાર પેલો તો ચાલે.
ગાઈઝ, મોહન મા બા અમે જઈએ છીએ હવે ગરબા જોવા માટે. અમારી ગંથા નહીં રહ્યા તો મા બા દેવા છે, મસ્ત તૈયાર થઈ ગયા ઘાઘરો પહેરીને. થેડ જઈએ. તો ગાઈઝ, અર્જુનભાઈ ને કિશનભાઈ ને બેઠા. જય માતાજી.